સોશિયલ મીડિયામાં અનેક લોકોના ફેલ આઈડી બનાવી પૈસા માંગવાના કિસ્સા સામે આવ્યા છે જેમાં અધિકારીઓ અને રાજનેતાઓ પણ બોગ બની ચૂક્યા છે ત્યારે ગુજરાતના અધિકારીઓ અને રાજનેતાઓના સહિત સુડતાલીસ લોકોના ફેક આઈડી બનાવી પૈસા પડાવનાર આરોપીઓને સાયબર ક્રાઇમે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યા છે આરોપીઓ સાથે અન્ય કેટલા લોકો સંકળાયેલા છે તે બાબતે તપાસ કરવામાં આવી રહી છે એક રિપોર્ટ ગુજરાત ગીતા ન્યૂઝ અમદાવાદ

અમે એમાં ગઈકાલે અમારી ટીમ મે કિશન ગજ રાજસ્થાનના કિશન ગજને નાગામાથી એક આરોપીની ધરપકડ કરી છે જેનું નામ શર્મિન અકલમ છે જે તે કલુ અને એ ઉપરાંત એક બીજા સપનારો કેને અમે કોલસા હાથ પર હાલ કરી રહી છે અને આ વ્યક્તિએ પ્રાચીન તપાસમાં એવું જાણવા આવ્યું કે અલગ અલગ 57 ટુ 58 અલગ અલગ પ્રોફાઇલ બનાવીને અલગ અલગ વ્યક્તિઓને અને પછી એ પ્રોફાઇલ ઉપર એમના ફોલોઅર પાસેથી અલગ અલગ બહાનેથી પૈસા મંગાવવા ઉપરાંત એ બી ધ્યાનમાં આવ્યું છે કે અમદાવાદના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરના નામે એમના ફોટાનો ઉપયોગ કરીને અલગ અલગ દસથી વધારે ફેસબુક પ્રોફાઇલમાં એમના ફોટાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ત્યાં નટરાજ પેન્સિલમાં કામ કંપનીમાં કામ કરવા માટે દરેક જિલ્લામાં થી વધારે લોકોની જરૂર છે તો ઘર બેઠા નોકરી કરવા માટે અલગ અલગ નંબર આપવામાં આવ્યા વોટ્સએપ નંબર એવી રીતના કરીને બી અલગ અલગ લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે કેટલા લોકો સાથે ઠાઈ કરવામાં આવેલી છે એ બાબતે ગૂગલમાં કે અગર જેમ જે અમદાવાદ છે તો અમદાવાદ કોણ ધારાસભ્ય છે એમના ઉપર સર્ચ કરીને તો એમના ફોટો ગૂગલમાંથી મેળવે છે અને તેમની ફેસબુક પ્રોફાઇલ હોય તો ત્યાં બી એમની સર્ચ કરવામાં આવે છે એમના ફેસબુક પ્રોફાઇલમાં જે ફોટો હોય છે અગર એમના સેટિંગ્સ ઓપન હોય છે તો ત્યાંથી ડાઉનલોડ કરીને મેજ ફોટો પ્રોફાઇલ માં રાખીને પછી અલગ અલગ પ્રોફાઇલ બનાવવામાં આવે છે કે કે નિયમિત ચા બનાવતો હોતો મતલબ એમો સુ હોતો કે જે કરી રહ્યા તો એ થઈ વિતરે આ જુની આ પરની ગેંગ છે જેમ કે કોઈ ફેસબુક પ્રોફાઇલ પર પેજ બનાવી છે પ્રતિષ્ઠ વ્યક્તિના નામે તો એ એના ફોલોઅરને રિક્વેસ્ટ મોકલવામાં આવે છે અથવા તો બીજો કોઈ વ્યક્તિ હોય એમને રિક્વેસ્ટ મોકલે છે એકવાર ફોલોઅર બની ગયા પછી ઘણીવાર એક રીત નામનો મેસેજ કરવામાં આવે છે કે હું એક કમજૂરસીમાં છું કોઈ ઇન્વસિડન્ટ થયું છે કે ઇમરજન્સીમાં એના માટે પૈસાની જરૂર છે તેવી રીતમાં કઈને ફોલોઅર પાસેથી પૈસા માંગવામાં આવે છે બીજી જે હાલ મેં કરી કે ધારાસભ્યશ્રી અમિત ઠાકર ના ઉપયોગ કરીને એમનું જે કર્યું છે કે ઘર બેઠા જોબ ની જરૂર હોય કોઈ પેન્શન ની કંપનીમાં કામ કરવું હોય તો એ રીતના જોબ આપવાના પૈસા મંગાવવામાં આવે આજે જે પકડેલો છે ધોરણ નવમું પાસ છે અને પેટી જો કામ કરી રહ્યો હતો અત્યારે એ નું અને જે જાતે પકડેલો છે ન્યા यह विद इतना साइबर फोरेंसिक का काम करी रहियो तो एक सक्षम नियम में तपास करी रहि जाय छे अने गेम ने bija ખેતા લોકો छे એનું ટેકનિકલ એનાલિસિસ તથા એનું ડિટેલ ઇન્ટરrogation હાલમાં કરી રહેલ છે તો ધેટ ઇસ એક પ્રવર્તન છે કે આપણે એક ભારતીય લોકો વાસમાં પડે કે ડાબે એ કેમ મનીની માંગીયા લોકો મને એ અમને અની ગતિથી એટલે અમને એક ડિવાઇસ મળેલું છે એનું અમે ટેકનિકલ એનાલિસિસ કરીને પછી એ માન્ય કિયા છે બરાબર ને એકાઉન્ટ બનાવ તો તો ઓ આ જ મેલ નંબર ઓર ઈમેલ આઈડી જે છે એ કે આઉટરો તો એક नंबर पर होते हैं फैमिलीस अह रीजन से क्या सिम कार्ड प्रोवाइडर में अलग-अलग रीजन से आए एजेंट्स उड़ीसा से या तो वेस्ट बंगाल से अथवा तो भारत में अलग-अलग राज्यों में राज्योंમાંથી आवासीय प्रोवाइड करता है कमीशन भी होता है तो भी है जो फरियाद में आप देंगे दोस्तों तो बिजा भी द्वारा जो नाम पता अकाउंट बना